Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફરાળી મીઠાઈ કે ફરાળી સુખડી બનાવવાની રેસીપી. આ ફરાળી મીઠાઈ દસ મિનિટના સમયમાં અને ફક્ત ત્રણ જ સામગ્રીઓથી બની અને તૈયાર થઈ જાય છે. તેની સાથે જ એક જ વખત આ ફરાળી મીઠાઈ બનાવી અને તમે તેને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે આજે જ ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફરાળી મીઠાઈ બનાવવા માટે આપણે લોટ, ગોળ અને ઘી લઈશું. આ ત્રણેય સામગ્રીઓનું માપ તમે પરફેક્ટ રાખશો એટલે આપણી ફરાળી મીઠાઈ એકદમ સરસ બનશે. આ ફરાળી મીઠાઈ બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. તો મીઠાઈ બનાવતા પહેલાં જ આ રીતે એક પ્લેટને આપણે ઘી વડે ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ હવે મીઠાઈ બનાવવા માટે આ રીતેનું એક પેન લઈ અને આપણે તેમાં વન થર્ડ કપ જેટલું ઘી એડ કરીશું. ઘીને પહેલાં તો આપણે એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. આ સમયે આપણે તેમાં એક કપ જેટલો ફરાળી રાજગરાનો લોટ એડ કરીશું. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર લોટને ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનો છે અને આ સમયે જો જરૂર લાગે તો તમે થોડું ઘી વધારે પણ એડ કરી શકો છો. અહીં આપણો લોટ ડ્રાય લાગે છે તો આપણે એક ચમચી જેટલું ઘી વધારે એડ કરીશું. ઘી એડ કરી અને તેને પણ સરસ રીતે આપણે લોટમાં મિક્સ કરી દઈએ. અને હવે આ લોટને ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે શેકવાનો છે, જેથી કરી અને લોટ એકદમ સરસ રીતે શેકાઈ જશે અને તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો લોટ હવે ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ એક મિનિટ માટે તેને આવી જ રીતે આપણે ચલાવતા જઈશું, જેથી કરી અને આપણે જે મિક્સચર તૈયાર કર્યું છે તેનું ટેમ્પરેચર થોડું ઓછું થઈ જાય. અને હવે આપણે તેમાં હાફ કપ જેટલો ગોળ એડ કરીશું. તમે જેટલો પણ રાજગરાનો લોટ લીધો હોય તેનો અડધો આપણે ગોળ લેવાનો છે. ગોળ એડ કરી અને તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો ગોળ ખૂબ જ સરસ રીતે મિક્સચરમાં મિક્સ થઈ ગયો છે.
તો આપણી ફરાળી સ્વીટ બની અને હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ઘી પણ એકદમ સરસ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો આ મિક્સર બની અને હવે સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલા મિક્સરને જે પ્લેટ તૈયાર કરીને રાખી હતી તેમાં એડ કરીશું અને તેને સ્પેચ્યુલાની મદદથી એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે આપણે તેને ઉપરથી એકદમ સરસ રીતે પ્રેસ કરતા જઈશું અને ત્યારબાદ હવે તેના ઉપર આપણે પિસ્તા ફ્લેક્સ એડ કરીશું. મેં પિસ્તાને આ રીતે કટ કરી અને તૈયાર કરી લીધા છે. ત્યારબાદ હવે તે એકદમ સરસ રીતે ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે વેઇટ કરીશું અને ત્યારબાદ જ આપણે તેમાં કટ લગાવીશું. તો હવે આપણે તેને કટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બની જતી ફરાળી મીઠાઈ એટલે કે આપણી ફરાળી સુખડી બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય તેમાં આ સુખડીને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.